Good morning.
Good morning.
Amba Amba.
Amba.
શું ચાલે છે?
બસ આ વાંચન કરી છે, નવું શું આવ્યું ઈ.
હા, ગુડ.
થાકું થઈ જાય.
હા, એ તો હાલે રાખવાનું હોય બા.
નાઈ લઈને ગરમ ગરમ એટલે થાકું. દાવા તો બહુ મોટા મોટા કર્યા.
શેના?
બધું દેવાના ગુજરાત.
અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને હું બાબાપુજી માટે ટિફિન લેવા જાઉં છું. અમારા ઘરથી નજીક જ છે એક જગ્યાએ ત્યાં. અને આનંદ નાવા ગયા છે, હું થઈ ગઈ છું રેડી. અમારે જવાનું છે ને એક મેરેજમાં. આનંદ નાઈ લે એટલે તરત નીકળી.
વાહ.
વાહ, દોડા દોડી છે, વાહ. અમારે જવું તો 12:30, પણ અમારથી 1:30 વાગી ગયો છે એટલે હવે અમે સ્પીડ કરી છે.
ગાડીમાં શું વાર લાગે 10 મિનિટ.
હા, હમણાં નહીં આ.
કેટલા વર્ષે ફોર્મલ શૂઝ બધું, ફોર્મલ બધું ડ્રેસિંગ પહેર્યું.
હા હો. વાહ, old is gold.
Old is gold. લગ્નમાં લેટ થાય છે. હું કામ કરતો હતો એટલે લેટ થયું છે.
હા, આનંદને બે રેકોર્ડિંગ આજ કમ્પલસરી હતા કરવા. ચાવી લઈ લ્યો ગાડીની અહીંયાથી. ચલો બાબુજી, બાય.
બાય, આવજો.
આવજો બા.
નિરાતે આવજો હો.
લોક તો કર, ખીજા ખીજા કરે રાખશે.
કોઈના લગ્નમાં તો 1:45 વગાડો તો પછી માને ખાર તો ચડે ને. હવે અમારા બ્રાહ્મણમાં નો હાલે હો આવું.
આપણો પ્રોપર જગ્યા પહોંચાય ને. થીમ સરસ છે.
તમે આજ મારી ફોટોગ્રાફી મિસ કરી ગયા છો.
સાથીઓ અને બધું જોયું.
હા, થીમ સરસ છે.
1 hour later.
જમી લીધું?
હા, કા આવી ગયા?
પૂરા થઈ ગયા એ લોકો પૂરા.
હું તો રાત નહીં જતી હતી ને.
રાત્રે બીજા લગ્નમાં જવાનું છે.
હવે રાતે ટાઈમે પહોંચજો.
રાત્રે તો ટાઈમ વડાવતા હતા, આમ પહોંચ્યા ને ત્યારે દીકરી વડાવતા હતા.
બરાબર. પછી શેરમાં કે શેરમાં?
ઉપડી ગયું તું બધું, કાઉન્ટર ઉપડી ગયા. પછી આમ નીકળતા ને તો એને બહુ કીધું કે ના ના, કે ડીશ બનાવડાવી દે, બેસો ને બેસો.
હા,
પરાણે જમાડ્યા.
અમારા સિવાય કોઈ નહોતું બાકી.
આમ બે જ હતા બાકી.
અમે તો બેનને વળાવી દીધા પછી અમે અંદર ગયા.
પછી જઈમાં
કેમ એટલું બધું વહેલું હોય એ લોકોમાં?
એ લોકો લગ્ન અહીંયા ન હોય ને, એ લોકોને એક ફેરો અહીંયા લે, ત્રણ બાકીના વાં લે.
એટલે એ લોકો એના ટાઈમે જ હતા. હા,
એ લોકોના ટાઈમે હતા. એ લોકોમાં ઊંધું હોય ને, 23 તારીખે લગ્ન છે ભાવનગર.
ઓકે, ખરાબ લાગ્યું છે કેમ?
ટાઈમે પહોંચી ગયા એમ કયો ને, રાજી થઈ ગયા એ કે તોય તમે આવી ગયા એટલે ઘણું એ કે.
આવ્યો. હા,
આપણે લોણામાં તો છે ને 3 કલાક મોડું હોય, 2-3 કલાક.
હું એને કહેતી હતી, પણ પછી આજે એને કામ હતું ને, નકર તો જલ્દી કરો બાજુ થઈ જાય, એના કરતા ભલે એની રીતે કરો.
મંડે તલવાર ઉલરવા કા.
તો
હું તો કઈ બોલું નહીં, પણ તું.
હું તો ક્યાં નહીં કહેતી જલ્દી કરો, તમે કીધું વાર લાગશે, વાર લાગશે. મેં તો 12:30નું કીધું તું નીકળી જવાનું. તમે કેટલા વાગે નીકળ્યા ઘરેથી?
હું શું કરતો હતો?
પણ તોય કામ આવીને ઘરે આપણે ક્યાંક જવાનું હોય ને તો.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
હમ
તો જમીને ક્યારે આવ્યા?
3:30 વાગે.
પછી આરામ ન કર્યો?
આરામ બા આરામ હું કરું તો બધા તમે બધા આરામ કેમ કરશો? હે ને, કામ કરવું પડે ને.
ચા પીવા?
ના, મારી માને ને મારી ઘરવાળીને મજા જ કરવાની છે.
હે?
મારી માને અને ઘરવાળીને બેયને મજા જ કરવાની છે.
હા હો.
હવ
નાના હતા ત્યારે બપોરના સુતા નહીં.
મને પરાણે બાંધી રાખતા ઘરમાં.
હા,
ત્યારે એમ કે તડકાના હુઈ જા હુઈ જા, અને મને એમ થાય કે મને બહાર જવું છે રમવા.
તમે બહાર હો તો પછી અમે ક્યાંથી, ભલે નીંદર ન આવે તો કાંઈ નહીં, પણ તોય જીવ તમારામાં હોય કે આ ક્યાં ગયો હોય છે, શું કરતો હોય છે.
હમ.
અત્યારે તો બિચારા છોકરા ઘરમાં ને ઘરમાં રહે છે ને ઓલા તો હવાર પડે ત્યાં છોકરાઓ બહાર હોય.
બહાર જ રમતા બધા. એ ફરી ગયો જમાનો આખો.
નિર્દોષ માણસો નિર્દોષ જિંદગી જીવતા હતા.
ત્યારે છે ને પૈસાની વેલ્યુ બહુ હતી. અત્યારે તો તમે નાના છોકરાને 100ની નોટ દ્યો ને તો એના આટલું 100 રૂપિયા એટલે કઈ મોટી વાત ન હોય.
આગળ સાતમ આઠમ ઉપર રમકડા લીધા હોય તે રાહ જોવે, પછી બીજી સાતમ આઠમ આવે ત્યારે મેળામાંથી રમકડા લે. અને અત્યારે તો છોકરાઓને એક રૂમ તો રમકડાનો જ હોય, અને તોય છોકરા એ રમકડા નડતાય ન હોય પાછા.
અરે પણ કપડાની જ વાત લઈ લ્યો ને, બાપુજી મને દર દિવાળીએ કપડાં લઈ દેતા.
હા,
ઈ ભાઈ લઈ જતો, બાપુજી નહીં.
હા, ભાઈ હાટું હું લેવા જતી કપડાં, વેલા હાર સીવડાવી લે દિવાળી પર નહીં, હાવ ભાદરવા મહિનામાં દિવાળી પર ખરીદી ન કરે, ગળદી હોય ને.
રાખ્યું એમ સવારે ભારે હતી ઓલી સાડી સામે વાળા બેન છે ને કેતી બેન, એમ હેરસ્ટાઈલ મેં કરી છે એટલે એ એમને એમ સરસ લાગે છે. હા, એવું ફોટા પાડી ગયો એમ એટલે એ બાર.
હાલો હાલો જલ્દી, જ્યાં સીન લેવાના હોય તમારે.
હવે અહીંયા તો દીદીના રૂમમાં ઉતાર્યો, ખાલી બેકગ્રાઉન્ડ જોશે ને એટલે.
શું કામ લગ્ન કર્યા? ના પાડી દીધી તોય.
તમે હું કામ કર્યા કયો તો?
કેટલું કરવું પડે જો. અમે આવી ગયા છીએ મોટા ઘરે. આનંદભાઈને રિયા ગયા છે લગ્નમાં અને અમારો ભવ્ય પ્રોગ્રામ છે. આ છે ખાટા ઢોકળાનું પૂરી તૈયારી અને આ છે પીળા ઢોકળાની તૈયારી.
છે પીળા. હા, પીળા મોરા.
આમાં લીલું લસણ, મરચાં, આદુ, મેથી પલાળેલી અને ચણાની દાળ પલાળેલી નાખી દીધી છે.
મીઠું ને હિંગ.
મીઠું ને હિંગ.
હવે આપણે ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે.
અને ઉપરથી કોથમરી ગાર્નિશિંગ માટે મૂકી દીધી છે.
દઈ જાય.
અને બા છે ને
રાહ જોવે છે ઢોકળાની.
ઢોકળા ઉતરે એટલે બા બેઠી.
કારણ કે બાના ફેવરિટ છે ઢોકળા.
હા.
બાને ભાવે એટલે. પણ બા છે ને ખટાશ ઓછી ખાય છે, એટલે બા માટે પીળા ઢોકળા ખાવાના છે અને મારા ને પપ્પા માટે ખાટા ઢોકળા ખાવાના છે.
અઠવાડિયે ને અઠવાડિયે ઢોકળા થતા, દાળ પલાળીને સવારના પોરમાં ઉતારી નાખ્યા હોય ઢોકળા, બધું બંધ થતું નથી એટલે.
એટલે હવે છે ને મમ્મી અને પારુ આ બે માટે પીળા ઢોકળા જે ઓછા ખાટા હોય, અને ખાટા ઢોકળા ખાશું અમે બે બાપ દીકરો.
ઊંધું ઊંધું થઈ ગયું કબા હવે ઊંધું થઈ ગયું.
હે, હા,
પેલા આપણે ઓલા ઢોકળા ખાતા અને પપ્પા પીળા ખાતા. આજે પપ્પા ફૂલ લસણ વાળા ઓલા ખાશે.
હવે એને ખાટા જોઈશે, એકદમ ખાટા.
હા, એને ખાતા. લીલું લસણ આવે ત્યાં ખાઈ લેવા છે.
ચાલો, ઢોકળા ઉતરી ગયા છે અને બતાવી દઉં તમને સોફ્ટનેસ, જોઈ લ્યો એની છે એકદમ પોચા રૂ જેવા.
ડેરીને કે ચાખે.
બાનું ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું છે.
પપ્પા આવો છો ને ટેસ્ટિંગ?
આ છે રિયાબેને બનાવેલી કોથમરીની ચટણી, લસણની ચટણી અને આ સિંગ તેલ. અને બાએ કર્યું ટેસ્ટિંગ ચાલુ. હવે બા કેવા બન્યા છે?
સરસ બન્યા,
એકદમ સરસ, પોચા રૂ જેવા.
એકદમ સરસ.
હજી તમારા તો આ તમારા માટે હજી બીજી સ્પેશિયલ ક્વોલિટી છે બા, પીળા કલરના.
હા,
આ તો આનું તમને ટેસ્ટિંગ કરી દો એટલે પછી અમને ખબર પડે ને કે આમાં શું વધઘટ છે એમ. બાપુજી આવી ગયા છે હોટસીટ માટે. હવે આ બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આ ગરમ ઉતરી ગયા છે ઢોકળા અને આ ગોળ શેપ.
આઈડિયા તાતે કેવા થયા છે.
કેવા થયા બાપુજી?
બધા ગયા પછી કહું ને.
રિયા રિયા પૂછે જલ્દી કયો બાપુજી કેવા લાગ્યા એમ. તીખીમાં
મોઢા મૂક્યા પેલા રિયા અભિપ્રાય માગે. સારા ગયા છો. ઉપસીના દડા જેવા થયા એટલા ઓછા.
લીલું લસણ ફૂલ નાખ્યું, તમે કીધું તું ને એવી રીતના.
સિઝનમાં ખાવાની મજા આવે, મજા આવે, લહણ હોય ને.
ઈ તો આગળ જ ભાગે ફોટાથી. અમે ફોટા ન પડાવે કોઈ દી.
તમને શોખ છે કે બધી આવી જાય ને? અમારે એવું જ છે, એકને શોખ.
હું એક મારી ફ્રેન્ડના મેરેજમાં આવી હતી, એટલે એમાં કેવું છે, મમ્મી છે ને એ મારા ફ્રેન્ડ છે અને એમની ડોટર હતી ને એ મારા જેવડી હતી, એટલે એ મારી ફ્રેન્ડ છે. એટલે અત્યારે બસ જો બધું પડી તો હવે હું ઘરે જઈશ. અંદર મ્યુઝિક વાગતું હતું કન્ટિન્યુ, એટલે વ્લોગ લેવાનો જ નથી.
ચાલો, હવે બેસી ગયા છે અમારા ઘરના અન્નપૂર્ણા.
આ તો એમ જ કહેવાય ને ભાઈ, લેડીઝ જે રાંધતા હોય અન્નપૂર્ણા કહેવાય. સીધીમાં અન્નપૂર્ણાનો હાથ હોય, બરોબર ને બા?
20 20 વરના વાણા વાઈ ગયા, હવે શું?
હા, કેમ છે?
મસ્ત. ઘણા ટાઈમે આપણે ઢોકળા ખાવાનો વારો આવ્યો.
જો છે ને એનું ખાવાનું કેટલું ઈ તમને બતાવું છું. એક ચમચી તેલ લે અને એક બે ઢોકળા લે. કોનું કામ છે?
કામ તો બધાયનું છે.
એમ ન હાલે તો બધાને પૂછે કોનું કામ છે, કોનું કામ છે.
એવું હું કોઈ નથી પૂછતી.
મેડમ આવી ગયા છે મેરેજ એટેન્ડ કરીને. કેવું રહ્યું?
મજા આવી.
આજે તને પૂછવા વાળું કોક આવ્યું. કોનું કામ છે એમ.
હા હો.
છે.
ઘરનું કાઢી લીધું તાર જેઠાણી.
હા હો. અત્યારે વાગી ગયા છે 11:15 અને લગ્નમાં તો જઈ આવી, પણ લગ્ન પછી આવીને જે પહેરવું હોય ને એ બધું ઠેકાણે મૂકવામાં એટલો કંટાળો આવે મને. જો અહીં બધું ઉડે છે પલંગ ઉપર, સામે જેટલી કટલેરી પડી હતી ને એ બધું હવે પાછું મૂકવું તો પડશે ને બોક્સમાં. અને એક બહુ દુઃખદ વાત છે કે લગ્નમાં જવાનું થાય ને તો જ મને જો પિમ્પલ થયા. આમ મને કોઈ દિવસ નહોતા થતા, પણ મારે લગ્નમાં જવાનું જે દિવસનું નક્કી થયું ને તે દિવસના બે પિમ્પલ નીકળ્યા મને આગલે જ દિવસે. કેટલો ખરાબ સંજોગ છે પિમ્પલનો અને લગ્નમાં જવાનો હોય એનો. મારા ફોટા થોડા ખરાબ આવ્યા પણ હવે ચાલશે. હવે આ બધું હજી ઠેકાણે મૂકીશ, કપડાં મૂકીશ, સાડી બધી સંકેલીને મૂકીશ. ત્યાં આનંદ આવી જશે. આનંદની આવવાની તૈયારી જ છે. એને કીધું હું નીકળી ગયો છું, હમણાં આવું જ છું. આજનો દિવસ બહુ થાકી ગયા. બે લગ્ન અલગ અલગ દિવસે હોય ને તો મજા આવે. આજ મારે એ બે લગ્ન હતા પણ એક જ દિવસ હતા, એક બપોરે ને એક સાંજે, એટલે થાકી જવાય. અને આ વ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.